તો આજે આસુ સુદ નોમ નિમિત્તે રાજપીપળાના ઐતિહાસિક હરિસિદ્ધિ માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ચારસો પચીસ વર્ષથી નોમના દિવસે રાજવી પરિવાર મંદિરમાં હવન કરાવે છે. બાર બ્રાહ્મણો દ્વારા આ હવનમાં આહુતિ આપવામાં આવે છે. હરિસિદ્ધિ માતાના મંદિરે આઠમ અને નોમનું અનેરું મહત્વ છે.
માતાજીની સ્થાપના, પૂજા અર્ચના અને એમાં ખાસ કરી અને આ શારદીય નવરાત્રિ મહોત્સવમાં માના પટાંગણમાં રાજવી પરિવાર તરફથી સ્વયં આ નવચંડી યજ્ઞ થતી આવી છે અને આ નવચંડી યજ્ઞ શ્રદ્ધા, ભક્તિ અને ભાવપૂર્વક થાય છે અને અહીંની રાજપીપળાની જાહેર જનતાને સમસ્ત ભક્તો આ નવચંડીના યજ્ઞના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
હરિસિદ્ધિ માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ચારસો પચીસ વર્ષથી નોમના દિવસે રાજવી પરિવાર મંદિરમાં હવન કરાવે છે. બાર બ્રાહ્મણો દ્વારા આ હવનમાં આહુતિ આપવામાં આવે છે. હરિસિદ્ધિ માતાના મંદિરે આઠમ અને નોમનું અનેરું મહત્વ છે.